નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભિલોડા તાલુકાના મોટી બેબાર ગામના વણકરવાસમાં વણકર ભાઈઓએ પંચાયતની મંજૂરી કે સરકારમાંથી કોઈ પણ જાતની મંજૂરી મેળવ્યા વગર પોતાની મનસૂફીથી બિન અધિકૃત રીતે સરકારી જમીનમાં હોલ બનાવેલ હોવાને લઈ મોટી બેબારના ગ્રામજનોએ આ બાબતે વિરોધ કર્યો હતો. ભિલોડા તાલુકાના મોટી બેબાર ગામના વણકરવાસમાં વણકર ભાઈઓએ પંચાયતની મંજૂરી કે સરકારમાંથી કોઈપણ જાતની મંજૂરી મેળવ્યા વગર પોતાની મનસૂફીથી બિન અધિકૃત રીતે સરકારી જમીનમાં હોલ બનાવેલ હોવાને લઈને મોટી બેબારના ગ્રામજનોએ આ બાબતે વિરોધ કર્યો હતો. તેમ છતાં કામ અટકતું ન હોય પંચાયતના સરપંચ તથા તલાટી દબાણ કરેલ માણસો સાથે ભેગા મળી દબાણ હોલને આગળ કામ કરવા મદદગારી કરી રહ્યા હોવાના અને ગ્રામ પંચાયતના અધિકારીઓ કામ અટકાવી શક્યા ન હોય આ બાબતે તેની જાણ પણ ભિલોડા તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી છે. તેમ છતાં સદરહુ હોલનું કામ અટકાવવામાં આવતા અગાઉ જિલ્લા વિકાસ અધિકારીને અરજદારોએ લેખિત અરજી કરી, પરંતુ જિલ્લા વિકાસ અધિકારીએ આ બાબતને કદાચ ગંભીરતાથી લીધેલ ન હોય સ્થિતિ ઠેરની ઠેર રહેતા આ બાબતે મોટી બેબાર ગામના આગેવાનોએ ફરી એકવાર અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારીને આ બિન અધિકૃત રીતે બનાવેલ હોલનું દબાણ દૂર કરવા રૂબરૂ મળી રજૂઆત કરી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.